હેલો બધાને જય માતાજી, મારા બધાને સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે સાબુવડા, સાબુદાણાની ખીચડી. તો આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, સોમવાર છે, એટલે જો આપણે અને સવારે વહેલા પલાળી દીધા હતા, સરસ રીતે પલળી ગયા છે. આપણે એને ધોઈ અને સરસ રીતે જો છૂટા છૂટા છે પલાળી દીધા હતા આપણે એને. સાબુદાણા તો પલળી ગયા. આપણે ત્યાં સુધીમાં શિંગદાણા શેકી આગળ શિંગદાણા શેકીને તૈયાર જ રાખ્યા છે. એટલે સરસ રીતે શેકાઈ ગયા. શેકેલ સ્વાદ સરસ આવે. કાચા હોય તો એની કાચીઓ લેવા સરસ શેકાઈ ગયા છે. અને આપણે ખાંડી લઈએ. આવી રીતના ફોતરા કાઢી લેવાના છે. જો આવી રીતના ફોતરા બધા કાઢી લઈએ. અમારા વીડિયો નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, સુધી વિડીયોમાં બના રહેજો. જો શિંગદાણા ચાલતા ને ભાવ નથી કાઢવાની. તો આ છે બટેટું, મરચાં. આપણે પેલા શિંગદાણાને ખાંડી લઈએ. આપણે શિંગદાણાને કસ રાખીએ છીએ, ખાંડી લેવાના છે. થોડાક બાકી છે શેકી. આ અમારે જો રીવાબેન છે.
તમે દાંત નથી, તમારે ચાય બનાવ્યું છે.
જો રીવાબેન એવું કહે છે કે તમે અમારા વિડીયોમાં લાઈક કેમ નથી કરતા? લાઈક કરજો બધા, એટલે અમારે રીવાબેન મજા આવે, અમને મજા આવે. લાઈક કરવાનું ભૂલતા નહીં કા રીવા? અમારા વિડીયામાં બના રહેજો અને વિડીયામાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો.
મને ટક
ચાલો તો આપણે કામ ચાલુ રાખીએ આગળ. આવી રીતના ઈ રીવા હા રીવા બતાવે છે. જો અમારે રીવાની વિડીયામાં આવું બહુ ગમે છે. જો આવી રીતના શિંગદાણા જ આપણે સાબુદાણા અને થોડાક આમાં નાખી દઈએ એટલે આપણે સારા આવે. બધા એકદમ છૂટા છૂટા છે, સરસ મજાના. અને હવે આપણે શિંગદાણાનો ભૂકો નાખી દઈએ. આ તો થોડું થોડું પાણી બાણી રહ્યું હોય તો પૂછી લઈએ એમ. હા, હવે આને મિક્સ કરી લઈએ આવી રીતના.
સાબુદાણા બનાવો.
હા દીકરા, તમને ભાવે જ સાબુદાણા?
હા, સાબુદાણા બનાવો.
હા, જો સાબુદાણાની ખીચડી બનાવવાની છે આપણે. શું બનાવવાનું છે?
સાબુદાણાની ખીર.
સાબુદાણાની ખીચડી.
દાના.
હા, રીવા બતાવે.
દાતા દાતા દોતા કરવાનું ભૂલતા નહીં.
હમ લાઈક.
ટાટા.
હા, જો આ છે બટેટાની છાલ ઉતારી દઈએ. હવે આપણે બટેટાને કટિંગ કરી લઈએ, પછી મરચાં કટિંગ કરી લઈએ. કે જો આજે કોણ કોણ સોમવારિયા તે.
દાતા દો તપતા દો મમ્મી જો બે બટેટા તઈ મમ્મા દીતા પાના તે.
બટેટા જ આવી રીતના કટિંગ કરવાના છે, જલ્દી ચડી જાય. તો એકદમ સરસ રીતે કટિંગ થઈ ગયા છે. આ જો મરચાં છે અને આપણે આ સાબુદાણા શિંગદાણા મૂક્યા છે. ચાલો આપણે વઘાર કરી લઈએ. તો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય પછી વઘાર કરી લઈએ. જો આપણે તેલ ગરમ થવા આવ્યું છે, જોઈએ નથી થયું. જો આપણે જીરું નાખી દઈએ. આ છે તલ. જો આમાં છે હળદર નાખી, હવે થોડાક મરચાં નાખી દઈએ આપણે. કે હળદર ન ખાતા હોય ફરાળમાં તો નહીં નાખવાની, પણ અમે તો ખાઈએ છીએ હળદર, એટલે નાખી છે અમે. જોઈ હા પાકવા દઈએ આપણે બટેટાને, પછી નાખીએ મીઠું. ચડવા આવી ગયું છે, સીધું મીઠું નાખી દઈએ. પછી શિંગદાણા શેકેલા, એટલે આને બહુ આપણે તેલમાં કાંઈ શેડવા ન પડે, શેકેલા છે એટલે. જો બટેટા સરસ મજાના ચડી ગયા છે. સાબુદાણા મિક્સ કરી દઈએ બધું. સાબુદાણા નાખી દીધા તો એકદમ કેવા સૂકી સૂકી સરસ મજાની ખીચડી છે. તો આપણે આ ગમે તે વાર્યા હોય ને એ આપણે થોડી ખાંડ નાખી દઈએ. ખાંડ ખાતા હોય તો ના ખાય, પણ અમે તો ગળી સરસ લાગે છે એટલે થોડીક નાખી છે. થોડીક આને પાકવા દઈએ બે મિનિટ. એટલે બે મિનિટ થઈ ગઈ. હવે જોઈએ, એકદમ સરસ રીતે ખીચડી તૈયાર તૈયાર છે. તો છૂટી છૂટી. હાલો તો આપણે ગેસને હવે બંધ કરી દઈએ. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હવે લીંબુ નાખી દઈએ, લીંબુ નાખી દઈએ, લીંબુનો રસ, એટલે ખાટી મીઠી એકદમ ખીચડી સરસ લાગે છે. જો આપણે ખીચડી પાકીને તૈયાર છે એકદમ.